ચાલો, આજે આપણે થોડાક રૂઢિપ્રયોગો શીખવાના છે. આપણી લોકબોલીમાં હાથનો કહેવત કે રૂઢિપ્રયોગમાં હાથ છૂટો ઉપયોગ કરાયો છે. તો જોઈએ રૂઢિપ્રયોગનો અર્થ સાથે. હાથ પીળા કરવા તો લગ્ન કરવા. હાથ આવવું તો ખોવાયેલું મળી જવું. હાથથી જવું તો તક ગુમાવવી. હાથ કાપવા, સામેની શક્તિ તોડવી. હાથ ઉપર રાખવા, પોતાનું વર્ચસ્વ ઉપર રાખવું. હાથની નીચે તો દેખરેખ હેઠળ. હાથ હેઠા પડવા, ઉપાય નાકામ થવો. હાથ ઘસતા રહી જવું, તક ગુમાવવી. હાથ અંચકાવો, સંકોચ થવો. હાથ મસળવો, ક્રોધ દબાવવો. રંગે હાથ પકડાવવું, ખોટા કામ કરતા પકડાઈ જવું. હાથ બાળવા, જાતે કામ કરવું. હાથ ચોખ્ખા હોવા, નીતિમાન હોવું. હાથ નાખવો, વચ્ચે પડવું. હાથ માંગવો તો વેવિશાળ માટે કન્યા પક્ષ ટહેલ નાખવી. હાથ પકડવો, મદદ કરવી. હાથમાં લેવું તો જવાબદારી સંભાળવી. હાથ બગાડવો, થોડામાં જીવ નાખવો. માથે હાથ તો કૃપા દ્રષ્ટિ. નીચો હાથ, લાચારી હોવી. હાથમાં હોવું, તાબામાં હોવું. હાથમાં રાખવું, કબજામાં રાખવું. હાથે કરીને તો જાણી જોઈને. હાથ જોવા, ભવિષ્ય જોવું. હાથ જોડવા તો આદર કરવો. હાથ જોડી વિનંતી કરવી તો કરગરવું. હાથ પછાડીને જોડવા, કંટાળી જવું. કોલસાની દલાલીમાં હાથ કાળા, ખોટા કામ કરવા કે ખોટા કામમાં સાથ આપવાની નામોશી મળે. હાથ મારવો તો ચોરી કરવી. હાથની સફાઈ, ચોરી કરવી. હાથ ફેરવવો, ચોરી કરવી. હાથે કરીને તો જાણી જોઈને. હાથના કર્યા હૈયે વાગ્યા, જેવું કર્યું તેવું ભોગવવું. ઝાઝા હાથ રળિયામણા, વધુ માણસોથી સાથથી કામનું જલ્દી પતાવવું. હાથથી નગ વેગળા, પોતાના એ પોતાના. હાથ તાળી દેવી, છટકી જવું. હાથ ફેરો કરવો, તપાસી લેવું. માથે હાથ મૂકવા, આશીર્વાદ આપવા. હાથ છૂટો, મારકણો એટલે સામાન્ય ઝઘડામાં સામેવાળાને હાથથી ઈજા પહોંચાડવી. હાથ છૂટો તો ઉદાર. ઘર માથે હાથ નાખવો તો નબળી દ્રષ્ટિ કરવી. હાથ હળવો કરવો તો મેથી પાક આપવો. હાથ સાફ કરવો તો પણ મેથી પાક આપવો. હાથ પગ હલાવવા, મહેનત કરવી. ચારેય હાથ માથે રહેમ કૃપા દૃષ્ટિ. હાથ ભોંયે પડવા તો નિસહાય થવું. હાથ ન ઘસવો, માંગવું નહીં. હાથ ખંખેરવા, લીધેલ જવાબદારીમાંથી છટકી જવું. હાથ ઊંચા કરી દેવા, લીધેલ જવાબદારીમાંથી છટકી જવું. હાથ દેવો, ટેકો કરવો, સહારો આપવો. જમણો હાથ હોવું, ખાસ વ્યક્તિ હોવું. ડાબા હાથનું કામ તો સહેલું કામ. હાથ પાછો કરવો, ટેકો પાછો લઈ લેવો. હાથ બેસવો, આવડવું. આડે હાથ લેવો તો ખૂબ ખીજાવવું. હાથની વાત હોવી તો થઈ શકે તેવું કાર્ય. મિત્રો, 3 મિનિટમાં બધા રૂઢિપ્રયોગો પૂરા કર્યા છે. Thank you.